Savli તાલુકાની રાણીયા ગામે આવેલ એવીએન્ટ મટીરીયલ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીમાં 30થી વધુ કામદારોને અચાનક છૂટા કરી દેવાતા કામદારોએ નારેબાજી કરી દેખાવો કર્યો. 15થી 18 વર્ષ જૂના કામદારોને કોઈપણ જાતના કારણ વગર કે નોટિસ વગર વોટ્સએપ પર મેસેજ કરી કામેથી છૂટા કરતા કામદારો કંપનીના ગેટ પર બેસીને નારેબાજી કરી. ઔદ્યોગિક ન્યાય પંચ દ્વારા કામદારોને 1947ની જોગવાઈઓને અનુસર્યા સિવાય છૂટા ન કરવાનો હુકમ હોવા છતાંય કોન્ટ્રાક્ટ પૂરો થયાના બહાને છૂટા કર્યાનો કામદારોએ આક્ષેપ લગાવ્યો. Colour and white master batch બોટલની બનાવટમાં વપરાતા પ્લાસ્ટિકનું ઉત્પાદન આ કંપની કરે છે. 15થી 18 વર્ષથી નોકરી કરતા કામદારોને માત્ર 12 અને 13 હજાર માસિક વેતન ચૂકવીને આર્થિક શોષણ કરતા હોવાનો આક્ષેપ. કંપનીએ કામદારોને ડરાવવા માટે બાઉન્સરો ગેટ પર બેસાડવામાં આવ્યા. AASHA NEWS GUJARATI reporter Syed Mushtaq Ali, Savli.
હું મહેશ ગોઈ, એવિયન કંપનીમાં છેલ્લા 18 વર્ષથી નોકરી કરું છું અને કંપની અમને પહેલી તારીખથી વોટ્સઅપ પર મેસેજ કરીને એકદમ જ ના પાડી દીધી કે હવે પછી કંપનીમાં આવવું નહીં. અને છેલ્લા 18 વર્ષથી અમે નોકરી કરીએ છીએ. કંપનીએ મને કોર્ટે હુકમ અમને મનાઈ હુકમ પણ આપેલો છે અને કન્ફર્મ કરવાની કહેલું છે, પણ તે છતાં કંપની અમને એકદમ જ કાઢી મૂક્યા છે.
તમારી શું માંગ છે?
અમારી માંગ એ જ છે કે પરમેનન્ટ કરે, અહીંયા અમને 58 વર્ષનું પૂરેપૂરું વળતર મળે, અમારી આ જ માંગ છે.
કોઈ પણ પ્રકારની જાણ કે નોટિસ વગર આપને છૂટ?
કોઈ નોટિસ નહીં, વોટ્સઅપ પર ખાલી મેસેજ કર્યો અને પછી કહી દીધું. પહેલી તારીખે ગેટ પર આવ્યા તો સિક્યુરિટીએ કહ્યું કે તમારો કોન્ટ્રાક્ટ ઉડી ગયો છે, તમારે કંપની પર આવવું નહીં.
હિતેશ વિનોદ સોલંકી છે. છેલ્લા 17 વર્ષથી સાંકરદા ભાદરવા રોડ પર આવેલી એવિયન મટીરિયલમાં હું જોબ કરું છું. પણ 31 તારીખે અમને મેસેજ આવ્યો વોટ્સએપમાં કે કાલેથી આપણે જોબ જવું નહીં, બધાને છૂટા કરી દીધા છે. હવે અહીંયા આગળ 2015માં મારી આંગળીઓ કપાઈ ગયેલી. એક્સટ્રુડરમાં આવીને હું લેબમાં હતો, આંગળીઓ કપાઈ ગયેલી, ત્યારે મને એવું કીધેલું કે અહીંયા તને પરમેનન્ટ કરીશું. છતાં પણ અત્યારે મને નોકરીથી કાઢી મૂક્યો. અને અમારું કેવું કે અહીંયા આગળ 7 વર્ષથી યુનિયન ચાલુ છે, પણ તો પણ અમારું એગ્રીમેન્ટ નથી કર્યું. સેલેરી અમારી બધાને 12-13 હજાર છે, એનાથી કોઈ ઉપર છે નહીં. અને આ મોંઘવારીમાં આટલાનું કોઈને પૂરું થાય એવું છે નહીં.
કેમ છૂટા કર્યા નોકરીથી?
કોઈ રીઝન નથી આપ્યું એ લોકોએ અને જાણકારી નથી, એડવાન્સમાં કીધું પણ નથી અમને કોઈને. અને અમે અહીંયાથી કાલના બેઠા છે, પણ કોઈ મળ્યું પણ નથી, મળવા આવ્યું પણ નથી.
મારું નામ ગોહિલ કિરણકુમાર દોલતસિંહ છે. હું રાણીયા ભાદરવા રોડ ઉપર આવેલી એક એવિયન્ટ મટીરિયલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં કામ કરું છું અને આજે 18 વર્ષથી હું અહીંયા ફરજ નિભાવું છું. પણ 31 તારીખે અમને વોટ્સઅપ દ્વારા એક નોટિસ આપવામાં આવી, મેસેજ દ્વારા, કે તમને 1/1/2026થી નોકરી પર આવવું નહીં એવી એક અમને જાણ કરવામાં આવી. તો અમે ખાલી એ જ પૂછવા આગળ ગેટ પર આવ્યા હતા કે તો પણ અમને અંદર એન્ટર થવા નહીં દીધા. અને બીજું કે આજે અમે આટલા વર્ષથી નોકરી કરીએ છીએ, કોઈનો પગાર 12,000 13,000થી ઉપર છે નહીં અને 7-7 વર્ષથી અમારું સેટલમેન્ટનું પણ યુનિયન કેસ ચાલુ છે. તો આજે કોર્ટનો હુકમ પણ છે કે અહીંયા કોન્ટ્રાક્ટ બદલાય કે ના બદલાય એથી આપણે કોઈ લેવા દેવા નહીં, પણ અહીંયા આગળ કંપનીમાં બધાએ નોકરી રહેવાનું છે એવો કોર્ટનો પણ હુકમ છે.
તમે કામે આવ્યા તો કોણે ના ચડવા દીધા?
અહીંયા કંપનીએ બાઉન્સરો પણ લાવી દીધા છે અને સિક્યુરિટી ગેટ પર બેહાડેલા છે લોકોને, અને અમને કોઈને પણ અંદર એન્ટર નહીં થવા દીધા.